આજે આપણે જે પુસ્તક પર વાત કરવાના છે એણે ખરેખર એમ કહી શકાય કે દુનિયાભરમાં ધૂમ મચાવી છે.
હા, બિલકુલ.
સેપિયન્સ.
સેપિયન્સ.
યુવલ નોઆ હરારીનું પુસ્તક. અને એનો જે મૂળ સવાલ છે ને, એ એકદમ સિમ્પલ છે પણ એટલો જ ગહન છે.
હમ.
કે આપણે, એટલે કે હોમોસેપિયન્સ, એક સમયે આફ્રિકાના કોઈ ખૂણામાં રહેતો એક સામાન્ય વાનર, એ આખી પૃથ્વીનો રાજા કેવી રીતે બની ગયો?
બરાબર.
તો આજે આપણી ચર્ચાનો હેતુ એ જ સફરના કેટલાક મોટા વળાંકોને સમજવાનો છે. આપણને જે પુસ્તકના અંશો મળ્યા છે એના આધારે આપણે એ જાણવાનો પ્રયત્ન કરીશું કે આપણી સફળતાનું કારણ શું હતું, અને એમાં પણ ખાસ કરીને જ્ઞાનાત્મક ક્રાંતિ.
Cognitive revolution.
હા, કોગ્નિટિવ રેવોલ્યુશન, જેણે કદાચ બધું જ બદલી નાખ્યું.
અને શરૂઆત કરવા માટે મારી પાસે એક એવું તથ્ય છે જે સાંભળીને કદાચ થોડું આશ્ચર્ય થશે.
અચ્છા.
આપણે માનીએ છીએ કે માનવ એટલે આપણે.
બરાબર.
પણ હકીકત એ છે કે માનવ ઇતિહાસના મોટાભાગના સમય માટે આપણે પૃથ્વી પર એકમાત્ર માનવ પ્રજાતિ ન હતા.
ઓકે.
કલ્પના કરો, લગભગ એક લાખ વર્ષ પહેલા આ જ ધરતી પર આપણી સાથે ઓછામાં ઓછી પાંચ બીજી માનવ પ્રજાતિઓ પણ રહેતી હતી.
એક મિનિટ, એક મિનિટ. છ અલગ અલગ પ્રકારના માણસો એક જ સમયે, આ તો કોઈ કાલ્પનિક દુનિયાની વાત લાગે છે.
હા, પણ આ સત્ય છે.
ચાલો, તો આ વાતને જરા ખોલીને સમજીએ. આજના આપણા ઊંડાણપૂર્વક વિશ્લેષણનો આધાર આ પુસ્તકના કેટલાક મુખ્ય અંશો જ છે. તો પુસ્તક કહે છે કે આપણા ઇતિહાસને મુખ્યત્વે ત્રણ મોટી ક્રાંતિઓએ આકાર આપ્યો. એ કઈ ત્રણ છે?
હા, હરારી ત્રણ મુખ્ય ક્રાંતિઓ પર ભાર મૂકે છે. પહેલી હતી જ્ઞાનાત્મક ક્રાંતિ.
The cognitive revolution.
હા, જે લગભગ સિત્તેર હજાર વર્ષ પહેલા શરૂ થઈ. આ એ ક્ષણ હતી જ્યારે આપણી વિચારવાની અને વાતચીત કરવાની રીત જ બદલાઈ ગઈ.
હમ.
બીજી હતી કૃષિ ક્રાંતિ, લગભગ બાર હજાર વર્ષ પહેલા, અને છેલ્લી વૈજ્ઞાનિક ક્રાંતિ, જે તો હજી હમણાં જ માંડ પાંચસો વર્ષ પહેલા શરૂ થઈ છે.
ઓકે, અને આજે આપણે પહેલી પર ફોકસ કરીશું.
બરાબર, કારણ કે એ જ બધાનો પાયો છે.
અને તમે જે શરૂઆતમાં વાત કરી એ મને સૌથી રસપ્રદ લાગે છે કે આપણે એકલા નહોતા. એક સમયે પૃથ્વી પર જાણે કે માણસોની અલગ અલગ ટીમ હતી.
બિલકુલ.
તો કોણ કોણ હતું આપણા સિવાય?
જુઓ, યુરોપ અને પશ્ચિમ એશિયામાં હતા હોમો નિએન્ડરથેલેન્સિસ, એટલે કે નિએન્ડરથલ્સ.
નિએન્ડરથલ્સ, હા, એમના વિશે સાંભળ્યું છે.
એ આપણા કરતાં કદાવર, વધુ મજબૂત હતા અને તેમનું મગજ પણ આપણા કરતાં મોટું હતું.
શું વાત કરો છો? મગજ પણ મોટું?
હા, અને એ ઠંડી સહન કરવા માટે વધુ સારી રીતે ટેવાયેલા હતા.
અચ્છા.
અને બીજા?
પૂર્વ એશિયામાં હતા હોમો ઇરેક્ટસ, એટલે કે ઊભો માણસ. અને આ પ્રજાતિ તો લગભગ વીસ લાખ વર્ષ સુધી ટકી રહી.
વીસ લાખ વર્ષ, એ તો એક રેકોર્ડ કહેવાય.
હા, અત્યાર સુધીની સૌથી લાંબો સમય ટકી રહેલી માનવ પ્રજાતિ.
હમ
પછી ઇન્ડોનેશિયાના ફ્લોરેસ ટાપુ પર મળ્યા હોમો ફ્લોરેસિએન્સિસ, જેમને હોબિટ જેવું હુલામણું નામ પણ અપાયું છે.
કેમ?
કારણ કે એમની ઊંચાઈ માંડ ત્રણ ફૂટ હતી.
ઓહો.
અને તાજેતરમાં બે હજાર દસમાં સાઇબેરિયાની ડેનિસોવા ગુફામાંથી એક આંગળીના હાડકા પરથી એક આખી નવી જ માનવ પ્રજાતિની શોધ થઈ, હોમો ડેનિસોવા.
આ તો અકલ્પનીય છે. તો પછી થયું શું? આ બધી પ્રજાતિઓ ગઈ ક્યાં? જાણે કોઈ ડિટેક્ટિવ વાર્તા હોય જેમાં છ પાત્રો હોય અને અંતમાં ફક્ત એક જ બચે.
આ જ તો માનવ ઇતિહાસનો સૌથી મોટો અને સૌથી વિવાદાસ્પદ પ્રશ્ન છે.
હમ
અને એના જવાબ માટે મુખ્યત્વે બે સિદ્ધાંતો છે. પહેલો છે ઇન્ટરબ્રીડિંગ થિયરી.
એટલે કે આંતરપ્રજનન.
હા, આ સિદ્ધાંત માને છે કે જ્યારે આપણે સેપિયન્સ આફ્રિકામાંથી બહાર નીકળ્યા ત્યારે આપણે ત્યાં રહેતા નિયાન્ડરથલ્સ અને બીજા માનવો સાથે ભળી ગયા.
ઓકે, એટલે એક શાંતિપૂર્ણ મિલનની વાર્તા.
હા, કે ધીમે ધીમે બધી વસ્તીઓ એકબીજામાં ભળી ગઈ.
અને બીજો સિદ્ધાંત શું કહે છે?
બીજો સિદ્ધાંત રિપ્લેસમેન્ટ થિયરી. એ થોડી કઠોર વાસ્તવિકતા બતાવે છે.
એટલે?
એ કહે છે કે સેપિયન્સ અને બીજા માનવો વચ્ચે એટલો મોટો તફાવત હતો આનુવંશિક રીતે કે એમની વચ્ચે કોઈ મિલન શક્ય જ નહોતું.
તો પછી?
તો જ્યારે સેપિયન્સ નવા વિસ્તારોમાં પહોંચ્યા, એમણે ખોરાક અને સંસાધનો પર વધુ સારી રીતે કબજો જમાવ્યો. પરિણામે બીજી માનવ પ્રજાતિઓ ધીમે ધીમે લુપ્ત થઈ ગઈ.
પણ આ વાત થોડી ક્રૂર નથી લાગતી કે આપણે જ્યાં ગયા ત્યાં બીજી માનવ પ્રજાતિઓનો સફાયો કરી દીધો? આ તો નરસંહાર જેવી વાત થઈ.
આ સિદ્ધાંત બરાબર એ જ તરફ ઇશારો કરે છે. કદાચ હિંસા પણ થઈ હોય. ઇતિહાસમાં આપણે જોયું છે કે સેપિયન્સ પોતાની જ જાતિના બીજા રંગ કે ધર્મના લોકો સાથે કેટલા ક્રૂર રહી શકે છે.
સાચી વાત છે.
તો પછી એક સંપૂર્ણપણે અલગ માનવ પ્રજાતિ સાથે કેવો વ્યવહાર કર્યો હશે એ તો કલ્પના જ કરવાની રહી.
એટલે લાંબા સમય સુધી આ બે સિદ્ધાંતો વચ્ચે ચર્ચા ચાલતી રહી. શું આપણે પ્રેમ કર્યો કે યુદ્ધ?
બરાબર.
તો સત્ય શું છે? પુરાવા શું કહે છે? શું આપણે શુદ્ધ સેપિયન્સ છીએ?
બે હજાર દસ સુધી મોટાભાગના વૈજ્ઞાનિકો રિપ્લેસમેન્ટ થિયરીને જ સાચી માનતા હતા. પણ પછી વિજ્ઞાનમાં એક ચમત્કાર થયો.
શું થયું?
વૈજ્ઞાનિકોએ હજારો વર્ષ જૂના નિયંદ્રથલ હાડકામાંથી એમનો સંપૂર્ણ જીનોમ માપ કરી લીધો.
વાહ!
અને જ્યારે એની સરખામણી આજના આધુનિક માનવીના જીનોમ સાથે કરવામાં આવી, ત્યારે પરિણામોએ બધાને ચોંકાવી દીધા.
શું મળ્યું એમાં?
એમાં જાણવા મળ્યું કે યુરોપ અને મધ્ય પૂર્વના આધુનિક લોકોના ડીએનએમાં એકથી ચાર ટકા ડીએનએ નિએન્ડરથલનું છે.
એક મિનિટ, શું આનો અર્થ એ થયો કે આપણા લોહીમાં આજે પણ એક બીજી માનવ પ્રજાતિ જીવંત છે?
એક રીતે તો હા.
આ તો વિજ્ઞાન કરતાં વધુ ફિલોસોફી જેવી વાત લાગે છે કે આપણે સંપૂર્ણપણે આપણે નથી.
બિલકુલ. અને વાત અહીં અટકતી નથી. થોડા મહિનાઓ પછી ડેનિસોવન ડીએનએનું વિશ્લેષણ થયું અને જાણવા મળ્યું કે આધુનિક મેલાનેશિયન અને ઓસ્ટ્રેલિયન આદિવાસીઓના ડીએનએમાં છ ટકા સુધીનો ભાગ ડેનિસોવન ડીએનએ છે.
ઓહો.
એટલે સત્ય ક્યાંક વચ્ચે છે. મોટા ભાગે તો રિપ્લેસમેન્ટ જ થયું, સેપિયન્સે બીજી પ્રજાતિઓને હટાવી દીધી. પણ એ સંપૂર્ણપણે લુપ્ત થાય એ પહેલા ક્યારેક ક્યારેક બહુ જ ઓછા પ્રમાણમાં
એમની વચ્ચે આંતરપ્રજનન થયું.
હા, અને એના કેટલાક જનીનો આજે પણ આપણામાં વારસા રૂપે જીવંત છે.
આ વિચાર જ મનને હચમચાવી દે એવો છે. કલ્પના કરો કે જો આજે પણ નિએન્ડરથલ્સ આપણી સાથે જીવતા હોત, દુનિયા કેવી હોત?
હા, શું ધર્મો, રાજકારણ, સમાજ બધું અલગ હોત.
બિલકુલ. આ તો વિચારતા જ મગજ ચકરાવે ચડી જાય છે. પણ આ બધી વાત સાંભળીને મારા મગજમાં એક જ સવાલ ઘૂમી રહ્યો છે. જો નિએન્ડરથલ્સ આપણા કરતાં વધુ શક્તિશાળી હતા, એમનું મગજ પણ મોટું હતું, તો પછી આપણે અહીં છીએ અને તેઓ કેમ નહીં? આપણું ગુપ્ત શસ્ત્ર શું હતું?
પુસ્તક આનો એક જ જવાબ આપે છે, આપણી ભાષા.
ભાષા?
પણ અહીં એક મહત્વનો મુદ્દો સમજવો જરૂરી છે. વાત માત્ર ભાષા હોવાની નથી. ઘણા પ્રાણીઓ પાસે પણ સંચારની પદ્ધતિ હોય છે.
હા, જેમ કે વાંદરા.
બરાબર. વાંદરાઓ બૂમ પાડીને કહી શકે છે કે સાવધાન, સિંહ છે. આપણી ભાષાની અસલી તાકાત એ નથી.
તો પછી શું છે?
આપણી ભાષાની સાચી શક્તિ એવી વસ્તુઓ વિશે વાત કરવાની ક્ષમતામાં છે જેનું ભૌતિક વાસ્તવમાં કોઈ અસ્તિત્વ જ નથી.
કાલ્પનિક વસ્તુઓ વિશે.
હા, કાલ્પનિક વસ્તુઓ વિશે. આને હરારી કાલ્પનિક વાસ્તવિકતા એટલે કે ઇમેજિન્ડ રિયાલિટી કહે છે. દંતકથાઓ, દેવતાઓ, રાષ્ટ્રો, પૈસા, માનવ અધિકારો, આ બધી વસ્તુઓ એવી છે જેને તમે સ્પર્શી નથી શકતા.
હમ
તે ફક્ત આપણી સામૂહિક કલ્પનામાં જ અસ્તિત્વ ધરાવે છે. આ ક્ષમતા જ જ્ઞાનાત્મક ક્રાંતિનું હાર્દ હતું.
પણ માત્ર વાર્તાઓ કહેવાથી આટલો મોટો ફરક કેવી રીતે પડી શકે? વાર્તાઓ આટલી શક્તિશાળી કેમ છે?
કારણ કે એક જ કાલ્પનિક વાર્તામાં વિશ્વાસ કરવાથી લાખો અજાણ્યા લોકો એકસાથે એક જ ધ્યેય માટે ખૂબ જ લવચીક રીતે સહકાર કરી શકે છે.
આ જ આપણો સુપર પાવર છે.
બરાબર. ચાલો સરખામણી કરીએ. કીડીઓ લાખોની સંખ્યામાં સહકાર આપી શકે છે, પણ તે ખૂબ જ કઠોર હોય છે.
એમની સામાજિક વ્યવસ્થા એમના જનીનોમાં પ્રોગ્રામ થયેલી હોય છે.
બરાબર. તેઓ કાલે સવારે નક્કી ન કરી શકે કે ચાલો આજે રાણીને ઉથલાવી દઈએ.
બિલકુલ. બીજી બાજુ ચિમ્પાન્જી ખૂબ જ લવચીક રીતે સહકાર આપી શકે છે, પણ માત્ર નાના જૂથોમાં, જેઓ એકબીજાને ઓળખતા હોય.
ઓકે.
સેપિયન્સ એકમાત્ર એવી પ્રજાતિ છે જે બંને કરી શકે છે, લાખો કરોડો અજાણ્યા લોકો સાથે ખૂબ જ લવચીક રીતે સહકાર. અને આ બધું શક્ય બને છે કારણ કે આપણે બધા એક જ વાર્તામાં માનીએ છીએ.
તો આ કાલ્પનિક વાર્તાઓ આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે કામ કરે છે? આ થોડું અમૂર્ત લાગે છે.
પુસ્તક મુજબ એની શરૂઆત ગપસપથી થાય છે.
ગપસપથી?
હા, હરારી મજાકમાં કહે છે કે આપણી ભાષાનો વિકાસ જ ગપસપ કરવા માટે થયો છે. કોણ કોના પર વિશ્વાસ કરી શકાય, કોણ ધોખેબાજ છે, આ બધી માહિતી નાના સમૂહમાં સામાજિક સહકાર માટે ખૂબ જ જરૂરી છે.
હમ.
અને સંશોધન બતાવે છે કે ગપસપ દ્વારા આપણે લગભગ એકસો પચાસ લોકોના જૂથને એકસાથે રાખી શકીએ છીએ.
એકસો પચાસ લોકો, એ મર્યાદા છે, પણ પછી હજારો લોકોના શહેરો અને કરોડો લોકોના સામ્રાજ્યો કેવી રીતે બન્યા?
અહીં જ કાલ્પનિક વાસ્તવિકતાઓ કામમાં આવે છે. જ્યારે જૂથ એકસો પચાસ લોકોથી મોટું થાય ત્યારે તેને એકસાથે રાખવા માટે કોઈ સામાન્ય દંતકથા, કોઈ દેવતા, કોઈ રાષ્ટ્ર કે કોઈ કાયદા જેવી કાલ્પનિક વાર્તાની જરૂર પડે છે.
એક મિનિટ. તમે એમ કહી રહ્યા છો કે પૈસા, દેશ કે માનવ અધિકારો જેવી વસ્તુઓ વાસ્તવિક નથી? એ તો મારા જીવનની સૌથી મોટી વાસ્તવિકતાઓ છે.
આ જ તો સૌથી રસપ્રદ વાત છે. તે વાસ્તવિક છે, પણ ફક્ત એટલા માટે કે આપણે બધા સામૂહિક રીતે માનીએ છીએ કે તે વાસ્તવિક છે.
ઉદાહરણ આપીને સમજાવશો?
ચોક્કસ. પુસ્તકમાં પ્યુજો પ્યુજો કાર કંપનીનું ઉદાહરણ છે. પ્યુજો શું છે? તે કોઈ ભૌતિક વસ્તુ નથી.
કેમ નહીં? તેની ફેક્ટરીઓ છે, ગાડીઓ છે, હજારો કર્મચારીઓ છે.
ધારો કે કાલે તેની બધી ફેક્ટરીઓ બળી જાય, તેની બધી ગાડીઓ ભંગાર થઈ જાય અને તેના બધા કર્મચારીઓ નોકરી છોડી દે. શું પ્યુજો કંપનીનું અસ્તિત્વ મટી જશે?
ના, કાયદાકીય રીતે તો નહીં.
બરાબર. કાયદાકીય રીતે તે હજુ પણ અસ્તિત્વમાં હશે. તે પૈસા ઉધાર લઈ શકે છે, નવી ફેક્ટરીઓ બનાવી શકે છે, કારણ કે પ્યુજો એ કોઈ ભૌતિક વસ્તુ નથી, પણ એક કાનૂની કાલ્પનિકતા છે.
એક વાર્તા.
હા, એક વાર્તા છે જેમાં આપણે બધા માનીએ છીએ. અને આ વિશ્વાસના કારણે જ લાખો અજાણ્યા લોકો એક સામાન્ય ધ્યેય માટે સાથે મળીને કામ કરી શકે છે. તમે કોઈ ચિમ્પાન્ઝીને ક્યારેય એવું નહીં સમજાવી શકો કે તું મને તારું કેળું આપ, હું તને પ્યુજોના દસ શેર આપીશ.
સાચી વાત છે.
માત્ર સેપિયન જ આવી વાર્તાઓમાં વિશ્વાસ કરે છે.
તો આ બધી વાતનો સાર શું છે? આ કાલ્પનિક વાસ્તવિકતાઓ બનાવવાની ક્ષમતાનું અંતિમ પરિણામ શું આવ્યું?
પરિણામ એ આવ્યું કે સેપિયન્સ આનુવંશિક ઉત્ક્રાંતિની ખૂબ જ ધીમી ગતિને બાયપાસ કરી શક્યા અને સાંસ્કૃતિક ઉત્ક્રાંતિના ફાસ્ટ ટ્રેક પર સવાર થઈ ગયા.
એટલે?
એટલે કે મોટાભાગના પ્રાણીઓનું વર્તન તેમના જનીનો દ્વારા નક્કી થાય છે.
તેમના સામાજિક માળખામાં કોઈ મોટો ફેરફાર લાવવા માટે હજારો લાખો વર્ષો લાગે છે.
જ્યારે આપણે સેપિયન્સ ફક્ત આપણી વાર્તા બદલીને બધું બદલી શકીએ છીએ.
બરાબર. સેપિયન્સ ફક્ત પોતાની વાર્તાઓ અને માન્યતાઓને બદલીને પોતાનું સામાજિક માળખું ખૂબ જ ઝડપથી બદલી શકે છે, ક્યારેક તો માત્ર એક બે દાયકામાં.
જેમ કે કોઈ ક્રાંતિ.
હા, જેમ કે સત્તરસો નેવ્યાશીમાં ફ્રાન્સના લોકોએ રાજાના દૈવી અધિકારની વાર્તામાં વિશ્વાસ કરવાનું બંધ કર્યું અને લોકોના સાર્વભૌમત્વની નવી વાર્તામાં વિશ્વાસ કરવાનું શરૂ કરી દીધું. આ માટે તેમના ડીએનએમાં કોઈ જ બદલાવની જરૂર નહોતી અને આ જ ક્ષમતાએ આપણને નિએન્ડરથલ્સ પર નિર્ણાયક વિજય અપાવ્યો.
કેવી રીતે?
જો એક સેપિયન્સ અને એક નિએન્ડરથલ વચ્ચે લડાઈ થાય તો કદાચ મજબૂત નિએન્ડરથલ જીતી જાય, પણ જો પાંચસો સેપિયન્સ અને પાંચસો નિએન્ડરથલ્સ વચ્ચે સંઘર્ષ થાય
તો નિએન્ડરથલ્સ પાસે કોઈ તક ન હતી.
બરાબર, કારણ કે નિએન્ડરથલ્સ કદાચ એકબીજાને સિંહના ઠેકાણા વિશે જણાવી શકતા હતા, પરંતુ તેઓ આદિવાસી આત્માઓ, રાષ્ટ્ર કે દેવતા વિશે વાર્તાઓ ઘડીને હજારોની સંખ્યામાં એકજૂટ થઈ શકતા નહોતા.
અને આ કાલ્પનિક વાર્તાઓ વિના મોટા પાયે સહકાર અશક્ય હતો. તો ચાલો આજની ચર્ચાને ટૂંકમાં સમજીએ. આપણે જોયું કે પૃથ્વી પર આપણે ક્યારેય એકલા નહોતા. આપણી સાથે બીજી ઘણી માનવ પ્રજાતિઓ પણ હતી.
હમ
પણ લગભગ સિત્તેર હજાર વર્ષ પહેલાં આવેલી જ્ઞાનાત્મક ક્રાંતિને કારણે આપણે બાજી પલટી નાખી. આપણી સફળતાનું રહસ્ય આપણી શક્તિ કે મોટા મગજમાં નહીં,
પરંતુ કાલ્પનિક વાર્તાઓ ઘડવાની અને તેમાં સામૂહિક રીતે વિશ્વાસ કરવાની અનોખી ક્ષમતામાં છુપાયેલું હતું.
અને આ ક્ષમતાએ જ આપણને મોટા પાયે સહકાર આપીને વિશ્વ પર પ્રભુત્વ મેળવવા માટે સક્ષમ બનાવ્યા.
બરાબર. પણ આ વાર્તાનો એક બીજો થોડો અંધકારમય હિસ્સો પણ છે, જે આપણને એક વિચારવા જેવા પ્રશ્ન સાથે છોડી જાય છે.
ઓકે.
પુસ્તક જણાવે છે કે વાર્તાઓ કહેનારા સેપિયન્સના આ ભટકતા જૂથો માત્ર સર્જકો જ ન હતા, પરંતુ તેઓ પ્રાણી સામ્રાજ્ય દ્વારા ઉત્પન્ન કરાયેલી સૌથી વિનાશક શક્તિ પણ હતા.
વિનાશક.
હા, તેમણે પ્રથમ ખેતર બાંધ્યું તેના હજારો વર્ષો પહેલા જ આપણા ગ્રહના પર્યાવરણને કાયમ માટે બદલી નાખ્યો હતો. સેપિયન્સ જ્યાં પણ ગયા, ઓસ્ટ્રેલિયા હોય કે અમેરિકા, ત્યાંના મોટા ભાગના મોટા પ્રાણીઓનું સામૂહિક વિલોપન થયું.
એટલે કે આપણે જ્યાં ગયા ત્યાં વિનાશ કર્યો.
હા, અને આ એક એવો વિચાર છે જે આપણને આપણી શક્તિ અને તેની સાથે આવતી જવાબદારીઓ વિશે ભવિષ્યમાં વધુ ઊંડાણપૂર્વક વિચારવા માટે મજબૂર કરે છે.